લોકસભા ચૂંટણીને લઈને ત્રીજા તબક્કાનું મતદાન કે જેમાં ગુજરાત રાજ્યનો પણ સમાવેશ થાય છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રાણીપથી મતદાન કરવાના છે, ત્યારે SPG ત્યાં પહોંચી છે, સ્થાનિક પોલીસ અધિકારીઓ પણ ત્યાં પહોંચ્યા છે. 7 મે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્યાં પોતાનું મતદાન કરશે. રાણીપ જવાના છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. 2 દિવસ પહેલા જ જે રીતે પીએમ પ્રોટોકોલ પ્રમાણે તમામ જે અલગ અલગ જગ્યાઓ પર સુરક્ષાની વ્યવસ્થાને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. સ્થાનિક પોલીસ પ્રશાસન પણ ત્યાં હાજર રહ્યું, SPG પણ ત્યાં પહોંચી હતી. PM Modi અમદાવાદના રાણીપમાં મતદાન કરશે.
ચૂંટણીમાં સૌ મતદારો વીવીઆઈપી હોય કે પછી અન્ય બહારથી રહેતા હોય તેઓ પણ મતદાન કરવા અવશ્ય આવતા હોય છે. જ્યારે દેશના વડાપ્રધાન પણ અમદાવાદ આવવાના છે અને વોટ કરશે રાણીપની નિશાન સ્કૂલ ખાતે, ત્યારે 1-2 દિવસ પહેલાંથી જ પોલીસનો બંદોબસ્ત છે તે દરેક રૂટ પર અત્યારથી જ ગોઠવી દેવામાં આવ્યો છે. કયા પ્રકારે વડાપ્રધાન કેટલા વાગ્યાની આસપાસ આવશે, કેવા પ્રકારની સુરક્ષા વ્યવસ્થા રાખવી તેને લઈને પણ એસપીજીની ટીમ દ્વારા નિરીક્ષણ છે તે દરેક રૂટનું કરવામાં આવ્યું છે. અને નિશાન સ્કૂલ સાથે નારણપુરા ખાતે અમિત શાહ પણ મતદાન કરવાના છે, ત્યારે તમામ સ્થળો પર સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે અને તમામ જે સુરક્ષા બંદોબસ્ત સાથે જ્યાં PM Modi 10 minute સુધી જ્યાં રોકાવાના છે ત્યાં 10 મિનિટ સુધીનો જે માર્ગ છે તે પણ બંધ કરવામાં આવશે, કારણ કે પીએમ મોદીની એક ઝલક જોવા માટે પણ મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડતું હોય છે. તે દરમિયાન કોઈપણ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા ન ખોરવાય તેને લઈને અત્યારથી જ પોલીસનો બંદોબસ્ત છે જે રાણીપની નિશાન સ્કૂલ પાસે ગોઠવી દેવામાં આવ્યો છે. તો રિહર્સલ પણ આવતીકાલે પીએમને આવવાના આગમનના પગલે કરવામાં આવશે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.